નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના તાજા અને મહત્ત્વના બ્રેકિંગ હવામાન સમાચારોમાં. આજે તારીખ 21 જુલાઈ 2025ને વાર થયો છે સોમવાર. જાણીશું મિત્રો, આજે કયા વિસ્તારોની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે, કયા વિસ્તારોમાં આજે વરસાદનું જોર રહેવાનું છે. તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી તેમજ હવામાનની આગાહી ઉપર પણ એક નજર કરીશું. તો આગામી દિવસોની અંદર પણ વરસાદની સિસ્ટમ સક્રિય થઈને ગુજરાતને ગમરોળતી જોવા મળવાની છે, તેના વિશે પણ અપડેટ મેળવીશું. તો આજનો વિડીયો અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને લાઇક કરી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને ઉપયોગી હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી તમને મળી જાય. સાથે સાથે તમે અમારો આ વિડીયો કયા ગામ અને કયા શહેરથી નિહાળી રહ્યા છો એ પણ અમને કમેન્ટ કરીને જણાવજો. સાથે તમારા વિસ્તારોની અંદર અત્યારે હાલ કેવું વાતાવરણ છે, વરસાદ છે કે વરાપ છે એ પણ અમને કમેન્ટ કરીને જણાવજો. સૌપ્રથમ તો મિત્રો હવેથી વાત કરીએ તો બંગાળની ખાડીમાં ફરી એક મજબૂત સિસ્ટમ બનવાની છે, જેના લઈને ગુજરાતમાં આગામી દિવસોની અંદર મેઘરાજા તૂટી પડવાના છે. ગુજરાતમાં રવિવારે અનેક વિસ્તારોની અંદર પણ વરસાદી માહોલ છવાયો હતો. અમદાવાદમાં પણ આજે વહેલી સવારથી જ વિસ્તારોની અંદર વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે, જ્યારે કેટલાક વિસ્તારોમાં તો હળવાથી મધ્યમ વરસાદની પણ આગાહી રહેલી છે. તે મુજબ અમુક વિસ્તારોની અંદર મધ્યમથી ભારે વરસાદ પણ ખાબકવાની શક્યતાઓ રહેલી છે. તો મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર આજે વહેલી સવારથી જ મિત્રો સામાન્યથી મધ્યમ વરસાદ ખાબકી રહ્યો છે. જે મિત્રો તમે સ્ક્રીન ઉપર વિડીયો જોઈ શકો છો કે મધ્ય ગુજરાત લાગુના વિસ્તારો, કપડવંજ લાગુના વિસ્તારો તેમજ આસપાસના ગ્રામ્ય પંથકોની અંદર પણ આજે મિત્રો દિવસ દરમિયાન વહેલી સવારથી જ વરસાદ શરૂ થતો જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ પશ્ચિમ રાજસ્થાન અને તેની બાજુમાં પાકિસ્તાન પર વેલમાર્ક લો પ્રેશર યથાવત છે. તેની સાથે સંકળાયેલું ચક્રવાતી પરિભ્રમણ મધ્યમ ઉષ્ણકટિબંધીય સ્તર સુધી વિસ્તર્યું છે, જેના લઈને દક્ષિણ તરફ ઝુકાવ છે તેનો તે લગભગ પશ્ચિમ તરફ આગળ વધવાનું ચાલુ રાખી શકે છે અને ધીમે ધીમે લો પ્રેશરમાં ફેરવાઈ શકે છે. સરેરાશ દરિયાની સપાટી પર મોન્સૂન ટ્રફ પશ્ચિમ રાજસ્થાન અને તેની બાજુમાં પાકિસ્તાન, ચૂર, દિલ્હી, શાહજહાંપુર, લખનૌ, પાટણ, દિયા અને ત્યાંથી પૂર્વ તરફ ઉત્તર પૂર્વ બંગાળની ખાડી તરફ વેલમાર્ક લો પ્રેશર ક્ષેત્રના કેન્દ્રમાંથી પસાર થશે, જેના લઈને પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. આજે પણ મિત્રો હવામાન વિભાગે 21મી જુલાઈના રોજ રાજ્યભરમાં અનેક વિસ્તારોની અંદર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. હવેથી મિત્રો હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની આગાહી જાણીએ તો 22થી લઈને 31 જુલાઈમાં વરસાદનો એક મોટો રાઉન્ડ અને લાંબો રાઉન્ડ જોવા મળવાનો છે અને સારો એવો વરસાદ પડશે તેવી પણ અપેક્ષાઓ છે.
જુલાઈ મહિનાના છેલ્લા અઠવાડિયામાં બંગાળની ખાડીમાં એક મોટી સિસ્ટમ બનશે અને તે ગુજરાત પરથી પસાર થાય તેવી મિત્રો પૂરેપૂરી શક્યતાઓ દેખાઈ રહી છે. તો 22 તારીખથી બંગાળની ખાડીમાં એક સિસ્ટમ સક્રિય થશે અને તે પશ્ચિમ દિશા તરફ ગતિ કરશે, તે ગુજરાત તરફ ગતિ કરે તેવી સંભાવનાઓ છે. તેની અસર 23, 24 તારીખ દરમિયાન ભારેથી અતિભારે વરસાદ લાવી શકે છે. 22, 23 તારીખથી સામાન્ય વરસાદમાં વધારો થતો જોવા મળવાનો છે. તો 25થી લઈને 31 જુલાઈના સરેરાશ દરમિયાન આ સિસ્ટમ ગુજરાત પરથી પસાર થાય અને તે ગુજરાત સુધી પહોંચે, વેલમાર્ક લો પ્રેશર અથવા ડિપ્રેશન બની શકે. તો 25થી લઈને 31 તારીખમાં રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. હવે મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહીમાં વાત કરીએ, જેમાં મિત્રો ગુજરાતમાં હાલ સામાન્યથી મધ્યમ વરસાદ ખાબકી રહ્યો છે. ગુજરાતમાં વરસાદનું જોર ઘટી રહ્યું છે. તેનું કારણ છે દક્ષિણ ચીન તરફ એક વાવાઝોડું બની રહ્યું છે. આફ્રિકા તરફથી આવતા પવનો અરબી સમુદ્રમાં આવી 1.5 કિલોમીટર ઊંચાઈના પવનો વાવાઝોડા તરફ જઈ રહ્યા છે, જેના કારણે અરબી સમુદ્ર કે બંગાળના ઉપસાગરમાં ભેજ મિત્રો આવી શકતો નથી. હવેથી મિત્રો આપણે મેપના માધ્યમથી જાણીશું કે આજે દિવસ દરમિયાન કયા વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, કયા વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ ખાબકી શકે છે અને આગામી દિવસોની અંદર પણ ભારે વરસાદની સિસ્ટમ આવવાની છે તેના ઉપર પણ એક નજર કરીશું. જેમાં મિત્રો તમે સ્ક્રીન અને મેપના માધ્યમથી જાણવા મળશે કે કયા વિસ્તારોમાં અત્યારે હાલ વરસાદનો ઘેરાવો જોવા મળી રહ્યો છે. નોંધનીય છે કે મિત્રો મધ્ય ગુજરાતના ઘણા ભાગોની અંદર આજે વહેલી સવારથી જ સામાન્યથી મધ્યમ વરસાદ ખાબકી રહ્યો છે. મધ્ય ગુજરાત લાગુના કઠલાલ, કપડવંજ તાલુકાના અમુક વિસ્તારોની અંદર, સાથે સાથે નડિયાદ, બાલાસિનોર લાગુના વિસ્તારોની અંદર પણ અત્યારે હાલ વરસાદનો ઘેરાવો થતો જોવા મળી રહ્યો છે, જેના લઈને આ ભાગોની અંદર પણ વરસાદ ખાબકી રહ્યો છે. ડાકોર લાગુના વિસ્તારો, બાયડ લાગુના વિસ્તારો, ડેમઈ લાગુના વિસ્તારો તેમજ ઠાસરા, મોડાસા લાગુના વિસ્તારોની અંદર પણ અત્યારે હાલ મિત્રો વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદની શક્યતાઓ રહેલી છે. અત્યારે હાલ મિત્રો સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે કચ્છના ઘણા ભાગોની અંદર વરસાદની શક્યતાઓ છે. તો સુરત લાગુના વિસ્તારો, મધ્ય ગુજરાત લાગુના વિસ્તારો, જામનગર અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ વરસાદની આગાહીઓ રહેલી છે. હવે મિત્રો સૌપ્રથમ તો આપણે જાણીશું કે કયા વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળવાનું છે અને વરસાદની શક્યતાઓ રહેલી છે. જેમાં સૌપ્રથમ આપણે કચ્છના ભાગોની અંદર એક નજર કરીશું, જેમાં મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે રાપર લાગુના વિસ્તારો, ખાવડા, ભાંડલી, માંડવી, ગાંધીધામ લાગુના વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદની શક્યતાઓ રહેલી છે. તો સૌરાષ્ટ્રના કયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળવાનો છે તેના ઉપર એક નજર કરીશું, જેમાં મિત્રો તમે જોઈ શકો છો કે દ્વારકા, ઓકા લાગુના વિસ્તારો, ભાતિયા, ખાંભલિયા, લાલપુર, જામનગર લાગુના વિસ્તારો તેમજ કાલાવાડ લાગુના વિસ્તારોની અંદર પણ આજે મિત્રો દિવસ દરમિયાન વરસાદની આગાહીઓ રહેલી છે. સાથે સાથે દરિયાકાંઠાના વિસ્તારો જેમાં ભાણવડ, સિસલી લાગુના વિસ્તારો, પોરબંદર, કુતિયાના, ઉપલેટા, જેતપુર લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ રહેલી છે અને વાદળોનો ઘેરાવો મિત્રો આ વિસ્તારોની અંદર ગમરોળતો જોવા મળી રહ્યો છે, જેના લઈને આ ભાગોમાં વરસાદ જોવા મળવાનો છે. સાથે સાથે સૌરાષ્ટ્રના ઘણા એવા ભાગો છે ત્યાં પણ મિત્રો માંગરોળ લાગુના વિસ્તારો, કેશોદ લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. સાથે સાથે જૂનાગઢ લાગુના વિસ્તારો છે, વિસાવદર, બગાસરા, ધારી, કુંડલા લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. સાથે સાથે રાજુલા, ઉના, તુલસીશામ લાગુના વિસ્તારો, કોડીનાર, માંગરોળ, વેરાવળ લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. તેમજ મિત્રો મહુવા લાગુના વિસ્તારો, તલાજા, પાલીતાણા, કુંડલા લાગુના વિસ્તારો, ધારી લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. આ તમામ ભાગોની અંદર વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદ જોવા મળી શકે છે. ચાલાલા, દેવરાજિયા લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. બગસરા લાગુના વિસ્તારોની અંદર પણ વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદની શક્યતાઓ રહેલી છે. અમરેલી તેના આસપાસના વિસ્તારોની અંદર અને ગ્રામ્ય વિસ્તારોમાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. કુકવાવ લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળવાનો છે. વાંડિયા લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો આજે દિવસ દરમિયાન વરસાદ જોવા મળવાનો છે. અત્યારે હાલ મિત્રો ઘણા વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ રહેલી છે. લાઠી, દસા તેમજ બાબરા લાગુના વિસ્તારોની અંદર, દેરડી લાગુના વિસ્તારોની અંદર, દામનગર લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રના ઘણા ભાગોની અંદર અત્યારે હાલ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને વરસાદ પણ ખાબકી શકે છે. સાથે સાથે બોટાદ લાગુના વિસ્તારો, ગોંડલ લાગુના વિસ્તારો, જસદણ, ચોટીલા લાગુના વિસ્તારો, વેરાવળ, રાજકોટ, કાલાવાડા લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. સાથે સાથે વધુમાં જાણીએ તો તમે જોઈ શકો છો કે લીંબડી, રણપુર લાગુના વિસ્તારો, ચોટીલા, ધાન, વાંકાનેર લાગુના વિસ્તારો, સાવડી, ધ્રોલ લાગુના વિસ્તારો, રાજકોટ લાગુના વિસ્તારો, તેના આસપાસના ગ્રામ્ય પંથકોની અંદર પણ વરસાદ જોવા મળવાનો છે. સાથે સાથે હલવાડા લાગુના વિસ્તારોની અંદર, કુડા લાગુના વિસ્તારો, માલિયા લાગુના વિસ્તારો, મોરબી, આ તમામ ભાગોની અંદર મિત્રો વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. સામાન્યથી મધ્યમ તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકી શકે છે. સાથે સાથે વધુમાં જાણીએ તો દક્ષિણ ગુજરાત લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળવાનો છે. ઘણા ભાગોની અંદર વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદની શક્યતાઓ રહેલી છે. જેમાં મિત્રો કયા વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ ખાબકવાનો છે તેના વિશે પણ અપડેટ મેળવીએ, જેના અમુક ભાગોની અંદર તો ભારેથી મધ્યમ વરસાદ પણ ખાબકી શકે છે. તો સુરત લાગુના વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. હવે સુરતના કયા કયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે તેના વિસ્તારો ઉપર એક નજર કરીએ, જેમાં મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે જે વેધર એનાલિસ્ટ દ્વારા દર્શાવવામાં આવી રહ્યું છે તે મુજબ ખાપર લાગુના વિસ્તારો, ઉમરપાડા, વાંકલ, કોસંબા, બારડોલી, વ્યારા તેમજ નવાપુર લાગુના વિસ્તારો, નંદુરબાર લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળવાનો છે. દક્ષિણ ગુજરાતના ઘણા ભાગો એવા છે ત્યાં મિત્રો સામાન્યથી મધ્યમ વરસાદ ખાબકી શકે છે. નવસારી, બિલીમોરા, વાસંદા, આહવા તેમજ તેના આસપાસના વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. વાની તેમજ કપરડા, ખાડોલી, વાપી, અબોસી લાગુના વિસ્તારો, વલસાડ લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે.
સાથે સાથે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે આ તમામ ભાગોની અંદર મિત્રો વરસાદ જોવા મળવાનો છે. જેમાં મિત્રો ઘણા ભાગોની અંદર તો ભારે વરસાદ પણ ખાબકી શકે છે. વાંડા લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળવાનો છે. નાસિક લાગુના પંથકોની અંદર પણ આજે મિત્રો વરસાદ જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતના પટ્ટીય વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળવાનો છે. સાથે સાથે અરબ સાગરનો ભેજ મિત્રો આ વિસ્તારોમાં આવતા અમુક વિસ્તારોમાં ભારે વરસાદના ઝાપટા ઝાપટી જોવા મળી શકે છે, તો અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદ ખાબકી શકે છે. આહવા લાગુના વિસ્તારોની અંદર પણ આજે મિત્રો વરસાદ જોવા મળવાનો છે. સાથે સાથે પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારો, વડોદરા લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળવાનો છે. બોરસદ, કરજણ, ડભોઈ, જંબુસર, ખંભાત લાગુના વિસ્તારો છે તેમજ ચાંપાનેર લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદ જોવા મળવાનો છે. વડોદરાના આસપાસના વિસ્તારોની અંદર પણ વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે અને વરસાદની શક્યતાઓ રહેલી છે. જેમાં મિત્રો વડોદરા લાગુના આસપાસના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો વઘોડિયા લાગુના વિસ્તારો, પારડા લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. સાથે સાથે ડભોઈ લાગુના વિસ્તારો, તેના આસપાસના ગ્રામ્ય પંથકોની અંદર પણ વરસાદ જોવા મળવાનો છે. તેમજ રમણ ગામડી પુલ લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો સામાન્યથી મધ્યમ વરસાદ ખાબકી શકે છે. અમુક વિસ્તારોની અંદર તો ભારે વરસાદ પણ રહેલો છે. સાથે સાથે કરજણ લાગુના વિસ્તારો, જંબુસર લાગુના વિસ્તારો છે, ચાણોદ લાગુના વિસ્તારો છે તેમજ તિલકવાડા લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. દિવસ દરમિયાન અને રાત્રિ દરમિયાન પણ આ વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદની આગાહીઓ રહેલી છે. હવેથી મિત્રો મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળવાનો છે. અમદાવાદ લાગુના વિસ્તારો, વીરગામ, સુરેન્દ્રનગર, મોરબી, કુડા લાગુના વિસ્તારોની અંદર પણ આજે મિત્રો વરસાદ જોવા મળી શકે છે. મધ્ય ગુજરાત લાગુના વિસ્તારો ઘણા એવા છે ત્યાં મિત્રો વરસાદ જોવા મળી શકે છે. તો અત્યારે હાલ પણ મિત્રો વરસાદ નોંધાઈ રહ્યો છે. જેમાં મિત્રો વાત કરીએ તો તમે જોઈ શકો છો કે ડાકોર લાગુના વિસ્તારો તેમજ પણસોરા, ઠાસરા આ તમામ ભાગોની અંદર વરસાદ જોવા મળવાનો છે. બાલાસિનોર, કપડવંજ લાગુના વિસ્તારો, તેના આસપાસના ગ્રામ્ય પંથકોની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. ધોળકા લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળવાનો છે. સાથે સાથે વધુમાં જાણીએ તો ઠાસરા લાગુના વિસ્તારો, અલીના, મહુધા લાગુના વિસ્તારો, કઠલા, લસુંદરા આ તમામ ભાગોની અંદર સાથે સાથે તેના આસપાસના ગ્રામ્ય પંથકોની અંદર પણ વરસાદ જોવા મળવાનો છે. બાયડ લાગુના વિસ્તારો, ડેમઈ લાગુના વિસ્તારો, મોડાસા લાગુના વિસ્તારો, તેના આસપાસના ગામડાઓ તેમજ માણસા લાગુના વિસ્તારો, માલપુર લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. સાથે સાથે પવનની ગતિમાં સામાન્ય વધારો જોવા મળી શકે છે. તો રાધનપુર લાગુના વિસ્તારો, મહેસાણા લાગુના વિસ્તારો તેમજ હિંમતનગર, પાલનપુર લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળવાનો છે. હવેથી મિત્રો આગામી દિવસોની અંદર વરસાદની સિસ્ટમ સક્રિય થઈને આગળ વધવાની છે, તેના ઉપર એક નજર કરવાના છે. જેમ જેમ દિવસો પસાર થશે તેમ તેમ મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે વરસાદની એક સિસ્ટમ બંગાળની ખાડીમાં મિત્રો બનતી જોવા મળી રહી છે, જેના લઈને વિશાખાપટ્ટનમ લાગુના વિસ્તારો, ભુવનેશ્વર લાગુના વિસ્તારોની અંદર તો ભારે વરસાદ ખાબકી શકે છે. અને આ બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ ધીમે ધીમે આગળ વધશે, નાગપુર લાગુના વિસ્તારોની અંદર થઈને આગળ વધવાની છે.
જેના લઈને આ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ ખાબકી શકે છે. લગભગ મિત્રો 27 તારીખની આસપાસ આ વરસાદની સિસ્ટમ ગુજરાત ઉપર પોતાનો ઘેરાવો બનાવતી જોવા મળી રહી છે. મધ્ય ગુજરાત લાગુના વિસ્તારો, પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારોની અંદર આ સિસ્ટમ ગમરોળતી જોવા મળવાની છે અને ભારેથી અતિભારે મેઘ તાંડવ થતું જોવા મળવાનું છે. 26, 27, 28 અને 29 તારીખ દરમિયાન ભારેથી અતિભારે વરસાદ ખાબકી શકે છે.